Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો? સારા જ હશો. મારા વિડીયો જોવે બધા સારા જ હોય. અમે ઓલખેરે અમે ગયા હતા ને નદીએ, તો આ વખતે અમને બહુ મજા આવી ગઈ નદીએ નાહવાની. તો આ વખતે વિચાર્યું કે આ વખતે અમે જઈએ. તો જો હું રેડી થઈ ગઈ છું, ગાડી પણ રેડી છે. બસ હવે બે ફ્રેન્ડ આવે છે ભગીરથના, તો એની રાહ જોઈએ છે. બસ એ આવે એટલી વાર અમે નીકળીએ. બસ જો રેડી થઈ ગયા છે, આવે છે. સામાન ઘણો લાગે છે એવું લાગે છે. આ બધો સામાન અમારે બપોરે જમવાનું ને બધું એ હોય, કારણ કે અમને બહાર કંઈ ખાવા સારું મળતું નથી પીઝા સિવાય.
ગાડી.
બસ જો એ જ ગાડી છે. હા,
તો ગાડીના માલિક ક્યાં?
એ ગાડીના માલિક ગાડીમાં બેઠા છે.
દેખાતા તો નથી. એ લાવ મને પેલા.
તારી સાઈડ.
સાહેબ જે બધાને કહી દો.
કોણ છે? એ તુલસી શ્યામ છે આપણે.
ગાડી નથી જાતી આગળ.
એટલે અહીંયા એવું જ છે, એ મેગ્નેટ જેવું છે નીચે.
અમુક જગ્યા હોય એવી.
એ આખી મેગ્નેટ ફિલ્ડ છે. તું ગમે એટલી ગાડી દોડાવ ને તારી ગાડી ખેંચા એ કે.
હવે હું તને બતાવી હમણાં.
એટલે
એ ટેમ એવડું લીવર મારીને આ જો, આ જો, આ રોડ એવો હે.
નહીં નહીં જાય, જા 80 દબાય.
બાકી જો આમ ગાડી સીધી ઢાળિયો નથી.
પણ એ તો સ્પીડમાં ભગાડો તો ગમે એ વસ્તુમાંથી વયું જવાનું હે.
અમે પહોંચી ગયા છીએ નદીએ. ઓલા બે તો હજી ત્યાં પાછળ લપ કરે છે, હું ને બેન હાલવા માંડ્યા છે, તો પાછળ દેખાય છે. આજ તો સોમવાર છે તો પણ એટલી ટ્રાફિક ટ્રાફિક લાગે છે, કારણ કે આજે બહુ બધી ગાડીઓ દેખાય છે. બે બે પાર્કિંગ ભરેલા છે. બોલો, એમ છે કે આડા દિવસે જઈ કે આડા દિવસે જઈ તો કંઈક જગ્યા હશે, કંઈક મળશે હરખી રીતે નાવાનું, પણ નહીં, તો એ આડા દિવસે તો ફૂલ છે.
પેલા ભાઈ ક્યાં છે?
કોને ખબર, હજી પાછળ છે, એ લપ કરે છે.
હદ છે એમ કે હાલો ને બાપા.
આ જગ્યા અમને એટલી બધી ગમી ગઈ છે કે અમે બીજી વાર આવી ગયા અહીંયા. ઓલી છે જળપરીની જેમ નાઈ છે.
પાણી એટલું ચોખ્ખું છે ભાઈ સાહેબ, તમને એમ થાય કે અરે મને તો અહીંથી ચોખ્ખી માછલી દેખાય છે યાર. જો હું તમને બતાવું, ચોખ્ખે ચોખ્ખી માછલી દેખાય છે. જગ્યા એટલી સુપરમાં સુપર છે મિત્રો, જેટલા જે પોર્ટુગલમાં રહે છે એ આ જગ્યા પર આવે આવે ને આવે. બધા એટલા એન્જોય કરે છે કે અહીંયા મનની શાંતિ મળે. અને બસ અહીં ડોહી, એટલે મતલબ ડોહી ડોહા નહીં, મોટી ઉંમરના લોકો પણ આવે છે અહીંયા ફરવા. ફેમિલી બીચ એટલે ફેમિલી જેવું, મતલબ લોકો આવી શકે એમ, પિકનિક જેવું એમ થઈ જાય, 1-ડે પિકનિક. અને નાના છોકરાઓને બધાને મજા આવી જાય, ફેમિલી આમ હોય ને તો. મને તો છે ને રસ્તામાં જ ભૂખ લાગી ગઈ હતી, એટલે હું હવે આગળ જઈને છે ને સીધી નાવા નહીં જાઉં, પહેલાં તો હું પહેલાં ખાઈશ, પહેલાં તો હું ખાઈ લઈશ. અમે બસ જમવાનું બધું ઘરેથી જ બનાવીને આવ્યા અહીંયા, કારણ કે છે ને નોનવેજને એવું જ મળે અને આપણને નોનવેજ તો કંઈ ફાવતું નથી, આપણે તો પ્યોર વેજીટેરિયન, એટલે બધું ઘરેથી જ બનાવીને આવીએ. આપણે જોઈ જો ભાઈ ગુજરાતી આપણે, એટલે આપણે ફૂલ મસાલાવાળું જોઈએ જમવાનું. જો કે આ બધું તમે આગલા બ્લોગમાં જોયું જ હશે, પણ પાછું એકવાર બતાવી દઉં, જો એને ન જોયું હોય તો પાછું બતાવી દઉં. આજે સોમવાર છે, આડા દિવસે આવ્યા, એમ થયું કે શનિ રવિ ફૂલ હોય, પણ આ તો આજે ફૂલ છે.
વન છે ટીટો ભલે ભાઈ તારા.
અમારી પેપ્સી પડી તો આપી દો અમને.
અરે સોરી, તો તો જવું છે.
હવે ઓછા ને લઈ લી હું પાછા.
વજન તો જો આમાં બાપ.
પડી ઉપર છે.
પેલા બધા તો પાણી જોઈને નાવા વયા ગયા છે અને અમે બધા ખાઈ લીધું અને એ બધા નાવા ગયા. અને હવે હું આખું આ બધું ફરતું લોકેશન જોઈ આવું, ચેક કરી આવું અને તમને બધાને પણ બતાવું કે આ લોકેશન કેવું છે. પહેલાં તો હું પાણી બતાવી દઉં. પેલા બે આમ બેઠા છે ને આ સાઈડ ખબર નહીં આમ બંધ છે, ક્લોઝ નું બોર્ડ આપ મારી દીધું છે, ખબર નહીં એ બાજુ કંઈક થયું હશે. આ બે નહીં જાય છે.
હું થોડીક આમ આગળ જાઉં ને વિડીયો ઉતારું જોઈએ. મારો તો વિચાર હતો કે હું રીલ્સ બનાવું, પણ હવે આ જોઈને લાગતો નહીં કે હું રીલ્સ બનાવી શકું. ઓલા મને ત્યાંથી રાયડો પાડીને બોલાવે છે, પણ મેં તો કઈ કપડાં ચેન્જ કર્યા નથી. અહીંયા બૂટ કાઢું છું, મારે જવું છે પાણીમાં. અહીંયા માછલી દેખાય છે, કેવી શાંત છે. ખબર ને અહીંયા કેમ બંધ રાખ્યું છે? નકર ઓલ ફેર ખુલ્લું હતું.
એક મિનિટ.
અમે બે જાય છીએ પુલ ઉપર, બેનને લીધા છે પરાણે, એને નાવા જવું છે, પણ આના હસબન્ડ અને હું અમે બે નાવાના એટલા આળહુડા છીએ. ઠંડુ પાણી જોઈને અમને જવું એમ મતલબ ઈચ્છા જ ન થાય કે જવું એમ નાવા. અને ભગીરથ અને આ બેન એ બે એટલા હરખપદુડા છે કે એ પાણી જોઈને એમ એટલા હરખાઈ જાય કે નાવા જ જવું છે, નાવા જ જવું છે. હા તો ચાલો અમે પેલા પુલ ઉપર જરાક તમને સાઈડ સીન બતાવી દઉં. સાઈડ સીન નહીં, શું કહેવાય, થોડા ઘણા સીન તમને બધા બતાવી દઉં. કેવા લાગ્યા, સારા લાગ્યા હોય તો કોમેન્ટ કરજો, બાકી કઈ વાંધો નહીં. પુલ આવી ગયો છે. કેવા બિચારા દાદા જો, વાહ. આ સાઈડે પાણી છે, હા આ સાઈડે પાણી છે, પણ આ સાઈડ થોડુંક મેળા જેવું લાગે છે, ખીચો ખીચ. અને આ સાઈડ તો કોઈ નથી. આ સાઈડ નાવા જેવું છે. એમ તો આ સાઈડ જ હોવાય કાં નાવા, એવું નથી લાગતું તમને બેન?
આવી આ સાઈડ હાલો.
આ સાઈડ બધું છે ને સામાન બામાન મૂકીને અહીંયા જ નાઈ લેવાય તો આપણને મજા આવે નહીં? દાદરા બાદરા બધું છે.
નાવાનું આય હારું, પણ હારું ટાઢું લાગે બહુ બાપા, પાણી શું ટાઢું પાણી જાવી દે.
હવે અમે ઘરે જઈ છીએ, નાઈને અમે થાકી ગયા. હવે
હે ખોટી નહીં થામાં તું રાવત નથી ફાકા મુકમાં ખોટા ખોટા બાપ આવે.
એટલે હું થોડીક જ વાર નાહી છું, એટલે એમ કહેશે કે ફાંકા મારમાં એમ. જો આ લોકોનો જે ફોટો પાડવો છે તો એ ફોટો
કોઈ આવતું નહીં, જલ્દી જલ્દી ઊભા રહી જાવ, જેને ફોટો પાડવો ને.
અમારે અહીંયા ચાલે છે ફોટોશૂટ. ફોટોશૂટ થઈ જાય પછી અમે જાશું ઘરે. આ અમારા બડે ભૈયા હે હમારે
હવે આમાં આ બાજુ આ અહીંયા આવતો રહો.
और ये હમારી ભાભી જી હે.
અહીંયા વયો જા,
હવે દોહન લેવા દે.
ત્યાં વયો જા, ડોહો છે ને ત્યાં.
એ બે કૂતરા લઈને આવ્યા છે ડોહાઈ.
પપુડી કૂતરું, પપુડી કૂતરું છે.
ભગીરથ કંટાળ્યા છે ફોટા પાડી. આ બધા અમે ફોટા પાડી છે તો એને મજા નથી આવતી.
માટે પાટો મારો. પાટો મારો હમણાં. પાટો મારો પાટો.
He's saying he's so small.
Very small. પાટો ટકરાવડાવવા.
ભાગે યાર.
ગાડીઓ લઈ લઈને નીકળી ગયા હો.
હવે અમે ઘરે જઈએ છીએ, તો ચાલો મળીએ મારા નેક્સ્ટ વ્લોગમાં. Thank you, જય શ્રી કૃષ્ણ.